જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે શરદ પૂનમ છે તો હું તમને શીખવાડીશ ઇન્સ્ટન્ટ દૂધ પૌવાની રેસીપી. ચાલો આપણે શીખી લઈએ કેવી રીતે બનાવીએ દૂધ પૌવા. શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું દૂધ પૌવા, શરદ પૂનમ છે તો. આ મેં અડધો લીટર દૂધ લઈ લીધું છે ગરમ કરીને. હવે આપણે દૂધમાં બધી વસ્તુ એડ કરીશું. આપણે 2 ટેબલ સ્પૂન ખાંડ એડ કરી દઈશું, દળેલી જ છે. આપણે 1 ટીસ્પૂન એલચી પાવડર એડ કરી દઈશું, જે ખાંડ સાથે જ છે. એ બધું મિક્સ થાય ત્યાં સુધીમાં આપણે પૌવાને ધોઈ લઈશું, જે મેં 3થી 4 ચમચી લીધા છે, અને એને 2 મિનિટ માટે પાણીમાં પલળવા દઈશું. બધું 2 મિનિટ પાણીમાં પલળી જાય એટલે પાણી અવોઇડ કરી લઈશું. જુઓ, પૌવા સરસ પલળી ગયા છે. હવે આપણે તેમાંથી પાણી કાઢી નાખીશું. આપણે પૌવાને 2થી 3 વાર ધોઈ લીધા છે એટલે પૌવાની સ્મેલ વહી જાય અને પૌવા સરસ પલળી ગયા છે. હવે આપણે તેને દૂધમાં એડ કરી દઈશું. દૂધમાં સરસ ખાંડ અને એલચી પાવડર પણ મિક્સ થઈ ગયા છે. આપણે દૂધમાં પૌવા એડ કરી દીધા છે અને 10થી 15 મિનિટ માટે રહેવા દઈશું. હવે આપણા દૂધને 10થી 15 મિનિટ દૂધ અને પૌવાને થઈ ગયા છે, તો આપણે તેમાં થોડી બદામની કતરણ એડ કરી દઈશું અને થોડીવાર રહેવા દઈશું. તૈયાર છે આપણા દૂધ પૌવા ચાંદા મામાને ધરવા માટે. હવે આપણે સર્વિંગ કરીશું. આપણે દૂધ પૌવા સર્વિંગ કરવા ટાઈમે ઉપરથી પાછી થોડી બદામની કતરણ એડ કરીશું અને આ પૌવાને આપણે રાત આખી ચાંદા મામાને ધરી અને સવારે પ્રસાદમાં લઈ શકીએ. તો તૈયાર છે દૂધ પૌવા.